જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં જે ટકલાઓનો વિરોધ ચાલે છે, આપ બધાએ જોયો હશે અને આપ બધા નિહાળ્યો હશે, વિડીયો વાયરલ છે, તમે બધાએ જોયો હશે. તો આ ટકલાઓના મારા આજે તબલા વગાડી દેવા છે, તો વગાડી નાખો ઉસ્તાદ આજે તબલા. તો આ હતું એ ખાલી ટ્રેલર હતું, પિક્ચર તો હજુ હવે ચાલુ થવાનું છે. ટકલાઓના હવે તબલા વગાડવાના છે કાયદેસર. દ્વારકાધીશનું અપમાન કર્યું છે એ લોકો કહે છે કે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ નથી અને વડતાલ આવો દર્શન કરવા હોય તો દ્વારકાધીશ ભગવાન ત્યાં છે. તો અમારા ભગવાનનું સાડી પાંચસો વર્ષ પહેલા ઇતિહાસ થઈ ગયો, મહાભારત સાડા પાંચ હજાર વર્ષ થયા અને તમારા ધર્મ તો ત્રણસો વર્ષની આજુબાજુનો છે. તો અમારા ધર્મને નીચો દેખાડો, તમારા ધર્મનો લાંબો લીટો કરવા માટે કોઈના ધર્મને નીચો દેખાડવો એ તદ્દન ખોટું છે. અને આ ટકલાઓને કાયદેસર મારે કહેવું છે કે અવારનવાર તમે આવા કેટલાય અનેક વિવાદમાં આવી ગયા છો, એક પછી એક, એક પછી એક નવો જન્મ લે જ છે કાયમ માટે. ચાર પાંચ એવા ટકલા છે જ કાયમ કે જે ધર્મનો વિરોધ કરે છે. તમારા કરતા તો પાકિસ્તાન વાળા અને ચીન વાળા હારા છે, હામી સાથીએ ઘા કરે. તમે તો અમારા દેશનું ખાવ છો, અમારા દેશમાં રહો છો, અમારા દેશમાં જ જીવો છો અને અમારા ધર્મને તમે અપમાન કરો છો. અમારા ધર્મને નાનો દેખાડવાની કોશિશ ના કરશો તમે. અને દરેક સનાતની ધર્મ જે માનતા હોય એ લોકોને મારે કહેવું છે કે સ્વામિનારાયણ ભગવાનથી મારે કોઈ વિરોધ નથી. જે આ અપશબ્દ બોલે છે ધર્મને લઈ અને કોકના ધર્મને નીચો દેખાડે છે એના માટે જ આ વિડીયો બનાવ્યો છે, એટલે કોઈએ ઓઢી લેવું નહીં કાયદેસર. ભગવાન બધાનો છે, એટલે સનાતની ધર્મમાં જે માનતા હોય એ લોકો કાયદેસર આ ટકલાઓનો વિરોધ કરે અને સણસણતો જવાબ આપે. અમારા ધર્મને વખોડવાના તમે કાયદેસર આ બધા પેતરા આવી રહ્યા છે એ બધા રહેવા દેજો અને અમારા ધર્મમાં કોઈને નીચા દેખાડવાની કોશિશ કરશો નહીં તમે. અને દરેક સનાતન ધર્મમાં જે માનતા હોય એ લોકોને મારે કહેવું છે સનાતનીને કે આ લોકોના જે પુસ્તક બન્યા છે એમાં જોઈને બોલે છે. આ લોકોના પુસ્તક જ તમે બેન્ડ કરાવી દો અથવા તો સળગાઈ મેલો, જે એમના ઇતિહાસમાં છે નહીં એ અવારનવાર એ બાટલા તોડી અને અવારનવાર સ્ટેજ ઉપર બેસી અને આવું તદ્દન ખોટું કોઈના ધર્મ વિશે બોલે છે કે અપશબ્દો બોલે છે, તમારા ધર્મમાં આમ ને ફલાણા ધર્મમાં આમ, એમના ધર્મનો લાંબો લીટો કરવા માટે બીજાના ધર્મને નીચો દેખાડે છે. આવા સ્વામિનારાયણીઓને મારે કહેવું છે કે તમે બીજાના ધર્મને નીચો ના દેખાડશો. કાયદેસર આની કાર્યવાહી થવી જોઈએ અને કાયદેસર જે હિન્દુ હોય, જે માનતા હોય દેવી દેવતાને એનું અપમાન થાય એટલે એનો સણસણતો જવાબ આ લોકોને આલવો જોઈએ અને ટકલાઓના ટકલા તોડી નાખવાના છે આ પર. કારણ કે વડતાલમાં તમે એમ કહો છો ભગવાન છે, તો વડતાલમાં કેટલા એવા કિસ્સા બન્યા છે, કેટલા એવા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોયા છે કે વડતાલ ધામમાં જે અવારનવાર વિરોધમાં કેટલાય સ્વામિનારાયણ આવી ગયા છે. અને એ ત્યાં આગળ ભગવાન હોય તો તમે આવા કૃત્ય કરો નહીં, આવા આવા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જુઓ છો એ કામ થાય નહીં. તમે ભગવાનનું અપમાન કરો છો, તમે મર્યાદામાં રહો ત્યાં સુધી અમને કોઈ વાંધો નહીં, પણ મર્યાદા મૂકશો એટલે હિન્દુ ધર્મમાં અમે દેવી દેવતાનું અપમાન થતું કાયદેસર નહીં જોઈ શકીએ. એટલે ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં છે અને હતો અને રહેવાનો છે કાયમ માટે. એટલે ટકલાઓ તમે સમજી જજો, કાયદેસર તમને આ ચેલેન્જ છે મારી. સંપ્રદાયવાળા જે આપણે દ્વારકાધીશનો જે વિરોધ કરે છે એમાં દરેક સનાતનીઓએ એમાં અવાજ ઉઠાવ્યો છે અને દરેક સનાતની ધર્મવાળા દરેક લોકો આ વિડીયોને શેર કરજો. જેમાં માયાભાઈ આહિરે પણ આ જે સવાલ ઉઠાવ્યો છે કે જે ટિપ્પણી કરે છે અને જે પુસ્તકમાં લખી નાખ્યું છે, જાણી જોઈને આ ભૂલ કરેલી છે, જે બોલી અને મોઢામાંથી નીકળી ગયેલા શબ્દો જેની ભૂલ હોય માફી હોય, પણ જે લખી નાખ્યું છે જે પુસ્તકમાં એ તો હળહળ તો આપણા દ્વારકાધીશનું અપમાન કર્યું છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે. એટલે એ એવું કહેવા માગે છે કે દ્વારકામાં ભગવાન છે જ નહીં, તમારે દર્શન કરવા હોય તો આવો વડતાલ ધામ. તો દ્વારકાધીશને માનતા હોય એ લોકો આ વિડીયોને શેર કરજો. શું કહે છે માયાભાઈ આહિર સનાતન ધર્મ માટે, જોઈ લો.
હિન્દુ સેના પણ સાથે છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ના કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવન ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક એક સ્વામીજીએ વીડિયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો.
Swami Narayan સંપ્રદાયવાળાને મારે એટલું કહેવું છે, તમે એક વાર નહીં, બે વાર નહીં, ઘણી વાર, અનેક વાર તમે જે આ વિવાદમાં આવી ગયેલા છો સનાતન ધર્મ માટે, સનાતન ધર્મને લઈને તમે ઘણા વિરોધ કર્યા છે, સનાતન ધર્મને તમે ટાર્ગેટ બનાવ્યો છે ને વારી ઘડીએ તમે આ જનતાને, ભોળી જનતાને તમારી તરફ દોરવાનો આ બધા કાવતરા તમે પેતરા આવી રહ્યા છે. જે આ સનાતન ધર્મને દોરવાનું તમે કાવતરું કરી રહ્યા છો. સનાતન ધર્મ આદિ અનાદિ કાળથી ચાલ્યો આવે છે અને જ્યાં ભગવાન છે આખી દુનિયાને ખબર છે. દ્વારકા ચાર ધામની યાત્રામાં દ્વારકાની એક યાત્રા કરો તો તમારી જિંદગી સ્વર્ગ બની જાય, જીવતા જીવ તમને મોક્ષ મળી જાય. આ એ દ્વારકાધીશ છે, એ દ્વારકાધીશનું તમે અપમાન કર્યું છે. દરેક સનાતન ધર્મના માનતા હોય, દરેક સનાતની આ વિડીયોને શેર કરજો અને વળતો જવાબ આપજો આ આ સ્વામિનારાયણ આમને, કારણ કે આમને એકવાર જવાબ નહીં આપો તો વારી ઘડી આવા અનેક તમારા વિરોધ કરશે, સનાતન ધર્મને બદનામ કરશે. એટલે વિડીયો શેર કરો અને આને ટિપ્પણી આપો અને જવાબ આપો અને વળતો જવાબ પાછો આપો.